વડોદરા લોકસભા બેઠકની તારીખ સાતમી મેના રોજ યોજાનાર સામાન્ય ચૂંટણીમાં મતદારોને જાગૃત કરવા માટે સમગ્ર વડોદરા જિલ્લામાં વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. મતદાન આડે હવે માત્ર પાંચ દિવસ જ બાકી છે, ત્યારે જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા મતદાન જાગૃતિ માટે વિશેષ પ્રયાસોને વેગવંતા બનાવવામાં આવ્યા છે. જેના ભાગરૂપે આજે વડોદરા શહેર જિલ્લાની તમામ આંગણવાડી કેન્દ્રોમાં મહેંદી સ્પર્ધા યોજવામાં આવી હતી, જેમાં મહિલાઓએ ઉત્સાહભેર ભાગ લઈને હાથ પર મહેંદી મુકાવીને મતદાન જાગૃતિનો સંદેશો ફેલાવ્યો હતો.
हमें इस हॉल में एक चाबी मिली हुई है, इस पर पांडा सशक्त लोक मत।
Okay.
Thank you so much.
આજરોજ વડોદરા જિલ્લાની જિલ્લા અને શહેરની તમામ આંગણવાડીઓમાં મહેંદી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ વિવિધ તાલુકા પ્લેસ પર અને અન્ય જગ્યાએ પણ વિવિધ મહેંદી ઇવેન્ટ્સનું આયોજન કરવામાં આવ્યું હતું. મહેંદી સ્પર્ધા દ્વારા બહેનો દ્વારા કોમ્પિટિશન યોજી અને તમામ મતદાતાઓને અપીલ કરવામાં આવી છે કે સાતમી મે બે હજાર ચોવીસના રોજ આપ મતદાન અવશ્ય કરો. દસ મિનિટ દેશ માટે.
આજ રોજ જિલ્લા પંચાયત ખાતે અમે આંગણવાડીની ત્રણસો બહેનો અહીંયા મહેંદી મૂકીને કોમ્પિટિશન કરવા માટે આવ્યા છે કે મતદાન મારો અધિકાર છે અને જે મતદાન એ લોકશાહીનું પર્વ છે તેની ઉજવણી રૂપે અમે અહીંયા ભેગા થયા છે. અને માન્ય ડીડીઓ મેડમ શ્રીની અધ્યક્ષતામાં, અમારા programme officer madam Shri, C D P O madam શ્રીની અધ્યક્ષતામાં આ કાર્યક્રમ કરવા માટે અમે ત્રણસોથી વધારે બહેનો અહીંયા ભેગા થયા છે અને મતદાન એ અમારો અધિકાર છે તે વિષયની જનજાગૃતિ ફેલાવવા માટે આજરોજ અમે અહીંયા એકત્રિત થયેલા છીએ. Thank you.